મહીસાગરમાં બૂથ કેપ્ચરિંગને લઈને શિક્ષકોને સસ્પેન્ડ કરવા સામે શૈક્ષિક મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે. શિક્ષક અને અન્ય સ્ટાફને સસ્પેન્ડ કરતા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પત્ર લખ્યો છે. બૂથ કેપ્ચરિંગના સમયે કર્મચારીઓને ભય લાગતો હોય છે. અસામાજિક તત્વોને તો જામીન મળી જશે, પરંતુ શિક્ષકોને સસ્પેન્ડ કરાય તે યોગ્ય નથી. ચૂંટણી પંચ કર્મીઓને બિરદાવવાની જગ્યાએ સસ્પેન્ડ કરે તે અયોગ્ય. કર્મચારીઓ ક્યારેક ખરાબ ભોજનને લઈને બીમાર પણ થયા છે. તો મહીસાગરમાં બૂથ કેપ્ચરિંગને લઈને શિક્ષકોને સસ્પેન્ડ કરવા સામે શૈક્ષિક શૈક્ષિક મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે. શિક્ષક અને અન્ય સ્ટાફને સસ્પેન્ડ કરાતા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પત્ર લખ્યો છે. બૂથ કેપ્ચરિંગના સમયે કર્મચારીઓને ભય લાગતો હોય છે તેવું પણ પત્રમાં ઉલ્લેખ કર્યો. સંવાદદાતા અપૂર્વ જોડાયા છે ફોનલાઈન પર. અપૂર્વ, જણાવશો કે મહીસાગરમાં જે બૂથ કેપ્ચરની ઘટના સામે આવી હતી તેને લઈને શિક્ષકોને સસ્પેન્ડ કરવા સામે શૈક્ષિક મહાસંઘ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે, કઈ કઈ દલીલો કરાઈ?
ચોક્કસથી મહીસાગરમાં જે સોશિયલ મીડિયામાં બોગસ મતદાનનો વિડીયો વાયરલ થયો હતો તે બાદ બૂથ કેપ્ચરિંગમાં જે શિક્ષકો હતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને આ સસ્પેન્ડ કરવાને કારણે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છે કે જેને ચૂંટણી મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે. શિક્ષક અને અન્ય સ્ટાફને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે તેને લઈને રાષ્ટ્રીય મહાશૈક્ષિક સંઘે વાંધો ઉઠાવ્યો છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું કહેવું એમ છે કે ચૂંટણી પંચ કર્મચારીઓને બિરદાવવાની જગ્યાએ સસ્પેન્ડ કરે તે યોગ્ય નથી અને જે તે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કેટલાકના મૃત્યુ પણ થયા તેમજ ખરાબ ભોજનના કારણે કેટલાકને દાખલ પણ કરવામાં આવ્યા છે, પરંતુ આજે સસ્પેન્ડની કામગીરી કરવામાં આવી છે તેમાં અસામાજિક તત્વોને તો અઠવાડિયામાં જામીન મળી જશે, પરંતુ શિક્ષકોને સસ્પેન્ડ કરવા તે યોગ્ય ન હોવાનું રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું કહેવું છે. તેમજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કહી રહ્યો છે કે કેટલાક જે બૂથ કેપ્ચરિંગ સમયે શિક્ષકો છે કે જે ભય અનુભવતા હોય છે તેના કારણે પણ આ ઘટના બનતી હોય છે. તેમજ આ ઘટનાની ચોક્કસથી યોગ્ય તપાસ થાય, સંપૂર્ણ તપાસ કર્યા બાદ જ પગલાં લેવાય તેવી રાષ્ટ્રીય શૈક્ષિક સંઘે માંગ કરી છે.
જી જી અપૂર્વ, આભાર.